નમસ્કાર મિત્રો, મારું નામ છે મૌલિક પરમાર અને આજે આપણે વાત કરવી છે એલઆઈસીમાં મળતી લોન વિશે. તમને ખબર જ હશે કે એલઆઈસીમાં લોન મળે છે. જો તમારે એલઆઈસીની કોઈ પોલિસી ચાલુ છે, રેગ્યુલર પ્રીમિયમ ભરો છો, પૈસાની જરૂર પડે છે, તો સરેન્ડર કરાવવા કરતાં એલઆઈસીમાં લોન લેવી સારી રહેશે. 2 વર્ષ ઓછામાં ઓછા પ્રીમિયમ ભરેલા હશે તો એલઆઈસીમાંથી લોન મળશે, તમારી પોલિસી પર લોન મળશે. શું તમને ખબર છે કે કેટલો વ્યાજ દર હોય છે? એમાં એવું હોય છે કે જો તમને 1 લાખ રૂપિયા લોન મળે છે, તમારી પોલિસી પર 1 લાખ રૂપિયા જેટલી લોન મળે છે, તો તમારે વાર્ષિક 9.5% વ્યાજ આપવાનું રહેશે. એટલે 1 લાખ રૂપિયા મળે છે તો એના પર 9,500 રૂપિયા વાર્ષિક વ્યાજ આપવાનું રહેશે અને વર્ષમાં બે વખત વ્યાજ ભરવાનું રહે છે, 6-6 મહિને. એલઆઈસીમાં લોન લેવા માટે શું કરવું પડશે? ડોક્યુમેન્ટ શું રહેશે? તો એક તમારી પોલિસી બોન્ડ હોય એ, બીજું ફોર્મ લેવાનું રહેશે હોમ બ્રાન્ચમાંથી, plus Aadhaar card, PAN card અને બેંક ડિટેલમાં કેન્સલ ચેક. પોલિસી સરેન્ડર કરાવ્યા કરતાં પોલિસીમાંથી લોન લેવી સારી રહેશે.